હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે સ્ટ્રીટ પર મળે એવી રગડાપુરી બનાવવા જઈ રહ્યા છીએ, જેના માટે મેં અહીંયા આ વટાણા જે આવે છે સૂકા, જેને પીળા વટાણા પણ કહેતા હોય છે ઘણા અને સફેદ વટાણા પણ કહેતા હોય છે, એ બે કપ વટાણાને મેં આખી રાત પલાળી રાખ્યા હતા. જો આ પલાળેલા વટાણા છે જેને મેં આખી રાત પલાળી રાખ્યા હતા. હવે આપણે એને કુકરમાં લઈ લઈએ. હવે એમાં આપણે એક ચમચી મીઠું લઈએ છે, પાંચ ચમચી હળદર લઈએ છે અને સાથે સાથે બટેટાને અહીંયા હું છોલીને લઉં છું. અહીંયા મેં પાંચ બટેટા લીધા છે. હવે આપણે એને કુકરમાં વિસલ વગાડી લઈએ. વટાણા અને બટેટા સરસ બફાઈ ગયા છે. હવે આપણે એને મેશ કરી લઈએ. બાફ્યા પછી જો એમાં પાણી વધારે લાગતું હોય તો વટાણા બટાટાને સ્ટ્રેનરમાં કાઢી અને કોરા કરી લેવાના છે અને આવી રીતે સરખા મેશ કરી લેવાના છે. હવે આપણે લારી જેવો રગડો બનાવવા માટે એક પેસ્ટ તૈયાર કરવાની છે, જેના માટે અહીંયા આપણે બે ચમચી જેટલો ફુદીનો એડ કરીએ છીએ, બે ચમચી જેટલી કોથમીર એડ કરીએ છીએ, બે લીલા મરચાં અને એક ટુકડો આદુનો એડ કરીએ છીએ, આઠથી દસ કાળા મરી, એક ટુકડો તજનો અને એક ચમચી શેકેલું જીરું એડ કરીએ છીએ. હવે આને આપણે પેસ્ટ કરી લઈએ. તૈયાર કરેલા રગડાની આપણે રિંગ બનાવી દઈએ. અહીંયા આપણે તવાને તેલથી ગ્રીસ કરી લીધો હતો. આવી રીતે લારીવાળા કરે એવી રીતે આપણે રિંગ બનાવી લેવાની છે ને ઉપરથી આપણે એમાં કોથમીર એડ કરવાની છે. હવે આપણે આ તવાને ગેસ ઉપર લઈ લઈએ. હવે આપણે થોડો રગડો વચ્ચે લઈ લઈએ છીએ બધી બાજુથી. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ છીએ, લાલ મરચું, તૈયાર કરેલી પેસ્ટ એક ચમચી લઈએ છીએ અને થોડું પાણી એડ કરીએ છીએ. હવે એને મિક્સ કરી લઈએ. સરસ મજાનો રગડો તૈયાર છે લારી જેવો. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. સરસ મજાનો રગડો તૈયાર છે. હવે આપણે એને પૂરીમાં ભરી દીધો છે. રગડો હોય અને પાણી ન હોય એવું બને. હવે આપણે એમાં પાણીપુરીનું પાણી એડ કરીએ છીએ. યસ, યમ્મી પાણીપુરી. સરસ મજાના લારી જેવા રગડામાંથી સરસ મજાની પાણીપુરી. લારી જેવા રગડામાંથી આપણે પાણીપુરી તો ખાધી, હવે આપણે રગડા પ્લેટર બનાવીએ છીએ.
હવે આપણે એમાં ચાટ મસાલો એડ કરીએ છીએ, સેવ એડ કરીએ છીએ, થોડી બુંદી લઈએ છીએ, ઉપરથી કોથમીર એડ કરીએ છીએ અને દાડમના દાણા એડ કરીએ છીએ. તો છે ને સરસ મજાના લારી જેવા રગડામાંથી પાણીપુરી અને રગડા પ્લેટર. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.